ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્ર દ્વારા ICCRની 75મી વર્ષગાંઠની ઉજવણી. ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્ર, જે બાંગ્લાદેશમાં ભારતીય હાઈ કમિશનની સાંસ્કૃતિક શાખા છે, તેણે ભારતીય સાંસ્કૃતિક સંબંધો પરિષદની 75મી વર્ષગાંઠની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં ભારત અને બાંગ્લાદેશના સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવાના પ્રયાસો પર ભાર મુકાયો હતો. ICCRની સ્થાપના 1950માં થઈ હતી અને તે વિશ્વભરમાં ભારતીય સંસ્કૃતિ અને વારસાને પ્રોત્સાહન આપવા માટે કાર્યરત છે. તેમના 75 વર્ષના સફરમાં ICCRએ વિવિધ દેશોમાં ભારતીય સાંસ્કૃતિક કેન્દ્રો સ્થાપિત કર્યા છે, જેમાં હનોઈ, ગાયાના, તાશ્કંદ, લંડન, બાંકોક, દાર એસ સલામ, પારામારિબો, Yangon, Port of Spain, the Hague, Moscow, Dushanbe, Seoul, Mexico City, Kuala Lumpur, Colombo, Tokyo, Durban, Bali, Male, Budapest, Berlin, Port Louis, Astana, Tehran, Jakarta, Cairo, Beijing, Thimphu અને કાબુલનો સમાવેશ થાય છે. આ કેન્દ્રો દ્વારા ICCRએ યોગ, સંગીત, નૃત્ય અને ભાષા જેવા વિવિધ ક્ષેત્રોમાં ભારતીય સંસ્કૃતિને પ્રોત્સાહન આપ્યું છે. ઢાકામાં આવેલ ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્ર દ્વારા રબીન્દ્ર સંગીતના કાર્યક્રમો, નૃત્ય પ્રદર્શન અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવે છે. ICCRની 75મી વર્ષગાંઠની ઉજવણી દ્વારા ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોની સમૃદ્ધિ અને ભવિષ્યમાં વધુ સહકારની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. આવા કાર્યક્રમો દ્વારા બંને દેશો વચ્ચેની સાંસ્કૃતિક સમજૂતી અને મિત્રતા વધુ ગાઢ બનશે.